નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર શહેરમા નલ સે જલ તથા gudc જેવા મોટા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, તેમાં કામની ગુણવત્તા નબળી હોવાની અને નિયમ અનુસાર કામગીરી ના કરાતી હોવાની અંજાર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા રાજેન્દ્રસિંહ ટી જાડેજા દ્વારા ચીફ ઓફિસર સાહેબને કરાઈ. અંજાર શહેરમાં પાણીની સમસ્યા હલ કરવા માટે કરોડોના ખર્ચે નલ સે જલ પ્રોજેક્ટ તથા ગટરની સમસ્યા હલ કરવા કરોડોના ખર્ચે જીયુડીસીના કામો ચાલી રહેલ છે, તે કામની ગુણવત્તા યોગ્ય નથી. આ સિવાય શહેરમાં વિવિધ વિસ્તારમાં પાઇપો નાખવામાં પીસીસી કર્યા વિના પાઇપ નાખવામાં આવ્યા છે અને શહેરના સ્ટેડિયમમાં બનાવવામાં આવેલ પાણી સપ્લાય માટેના ટાંકા પણ એકેય વાર સપ્લાય કર્યા વગર જ લીકેજ થયેલ છે. તેને થીગડું મારી અને શહેરને સુપ્રત કરવાની તૈયારી ચાલુ છે, જે સ્વીકારવામાં ન આવે અને એજન્સીને નવી ટાંકી બનાવી આપવાની નોટિસ આપવી વગેરે બાબતે અંજાર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણા સાહેબને અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.